ભરૂચ નગરપાલિકાની PWDની કચેરીમાં કોન્ટ્રાક્ટરોએ અડ્ડો જમાવ્યો. એન્જિનિયરોની ઓફિસમાંથી કોન્ટ્રાક્ટરો ફાઇલ ચકાસતા પકડાયા. વિપક્ષ નેતા શમશાદ અલી સૈયદે અચાનક કચેરીની મુલાકાત લઈને કોન્ટ્રાક્ટરોની ઝાટકણી કાઢી અને વિપક્ષના નેતાએ સવાલો કર્યા તો કોન્ટ્રાક્ટરો કેબિન છોડીને ભાગી નીકળ્યા. તો અગત્યની ફાઇલો એ ગુમ થઈ હોવાનો પણ આક્ષેપ લાગી રહ્યો છે. અગત્યની ફાઇલો જો ગુમ થાય કે ચોરાય તો જવાબદાર કોણ, આ સવાલ પણ શમશાદ અલી સૈયદે ઉઠાવ્યો.
પહેલા ઓફિસમાં
પાલિકાની અનેક ઓફિસોમાં સીસીટીવી છે, પરંતુ PWDની ઓફિસમાં સીસીટીવી કેમ નથી?
અધિકારીઓ વગર બેસે તમારા કાગળિયા શું થશે? હે, અધિકારી વગર કોન્ટ્રાક્ટરો કેબિનમાં બેસે?
વિપક્ષે તાત્કાલિક તપાસ અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરી છે. પાલિકા અધિકારીઓ કેબિનો છોડીને જતા રહે તે યોગ્ય નથી.
કોન્ટ્રાક્ટર આટલો છે.
નગરપાલિકા પ્રમુખનું પણ આ નિવેદન.
અરે કન્સલ્ટરો કોઈ બી બેસે બહાર, અધિકારી વગર કેબિનમાં કઈ રીતે બેસે?
જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરાશે તેવી બાંયધરી પણ આપી.
કઈ રીતે બેસે? તમે કોણ છો? અહીંયા કેમેરો લગાવો પહેલા ઓફિસમાં.
અધિકારીઓ વગર ઓફિસર ઘૂસી જાય છે.
ના, અધિકારીઓ વગર બેસે તમારા કાગળિયા શું થશે? હે, અધિકારી વગર કોન્ટ્રાક્ટરો કેબિનમાં બેસે? કોન્ટ્રાક્ટર અડ્ડો છે.
એ કન્સલ્ટન્ટ છે બંને.
અરે કન્સલ્ટરો કોઈ બી બેસે બહાર, અધિકારી વગર કેબિનમાં કઈ રીતે બેસે?
હા, પણ એ કન્સલ્ટન્ટ.
કઈ રીતે બેસે? તમે કોણ છો?
હું કોન્ટ્રાક્ટર છું, બહાર જ ઊભો છું.
તો ભાઈ તમારી શું જવાબદારી? તમારે વચ્ચે બોલવાની જરૂર છે?
હું રાહ જ જોઉં છું, રાહ જ જોઉં છું હું.
તું કોણ છે?
આવે.
તારે બોલવાની જરૂર છે? કન્સલ્ટન્ટ છે કોણ છે? તારે શું છે લેવા દેવા છે ભાઈ?
અરે ભાઈ, આપણે.
ઓફિસોમાં કોઈ નહીં, કોન્ટ્રાક્ટર ઓફિસમાં બેસે બધા. ઓફિસમાં કોઈ નહીં, કોન્ટ્રાક્ટર ઓફિસમાં બેસે. તમારો અધિકારી નથી ઓફિસમાં, કોન્ટ્રાક્ટર ઓફિસમાં બેસે બધા. કોન્ટ્રાક્ટર અડ્ડો બનાવી રાખ્યો ભાઈ તમે લોકો ઓફિસમાં. તમે જવાબદાર માણસ છો ને અહીંયા, તમે કોન્ટ્રાક્ટરને કેમ નહીં કહી શકતા ભાઈ? અંદરથી કોઈ ફાઇલ ચોરી થઈ તો? કેટલા રોડ રસ્તાના કેટલા ભ્રષ્ટાચારની ફરિયાદ છે તમારા પર? રોડ રસ્તા કેટલા ધોવાઈ ગયા છે? કોઈ કાગળિયા ગાયબ થયા તો કોણ જવાબદારી લેશે?
ડી વિભાગના જે અધિકારી છે, અધિકારી ગેરહાજર હતા, બીજા એન્જિનિયર પણ ગેરહાજર હતા. બંને કેબિનના અંદર કોન્ટ્રાક્ટરો પોતાનો અડ્ડો જમાવીને તે શાંતિથી ત્યાં એસી ચાલુ કરી, પંખા ચાલુ કરીને બેઠા હતા. ભરૂચ નગરપાલિકા કહી શકાય કે કરોડો રૂપિયાની જે બજેટના ઉપર ચાલતી નગરપાલિકા છે, ત્યારે મહત્વની ફાઇલો જે છે પીડબ્લ્યુડી વિભાગની એ કેબિનમાં રહે છે. અસંખ્ય ભ્રષ્ટાચારની ફરિયાદો આ વિભાગમાં થયેલ છે. રોડ રસ્તાની કામગીરી જે સમય મર્યાદા હોય છે કોન્ટ્રાક્ટરની, એ સમય મર્યાદા પહેલાં જ રોડ રસ્તાઓ ધોવાઈ જવાના બનાવો, રોડ રસ્તાઓ તૂટી જવાના બનાવો બનેલા છે. ઘણી બધી ફરિયાદો અહીંયા પેન્ડિંગ હોય ત્યારે કોન્ટ્રાક્ટરો કઈ રીતે અધિકારીની ગેરહાજરીના અંદર કેબિનમાં બેસી શકે. એટલે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર છે, પ્રમુખશ્રી છે, બંનેને ફોન કરીને માહિતી આપી છે કે તાત્કાલિક પીડબ્લ્યુડી વિભાગના અંદર સીસીટીવી કેમેરા લગાવવામાં આવે અને જે કોન્ટ્રાક્ટરનું હબ કહી શકાય, કોન્ટ્રાક્ટરનો અડ્ડો કહી શકાય, એ અડ્ડો જ બની ગયેલું પીડબ્લ્યુડી વિભાગ, એમના અધિકારીઓની પણ શાન ઠેકાણે લાવવી જોઈએ નગરપાલિકાએ.
વિપક્ષ દ્વારા અમને રજૂઆત કરવામાં આવી છે કે પૌડી શાખામાં અધિકારીની ગેરહાજરીમાં જે તે કોન્ટ્રાક્ટરો જાતે ફાઇલ ચેક કરી અને તપાસ કરતા હોય તો તે અમારા ધ્યાન પર આવ્યું છે અને જે તે અધિકારી પર અમારે જે કાર્યવાહી કરવાની છે એ પણ કરીશું અને સૂચના પણ આપીશું કે આ રીતે કોઈ કાર્ય કરવામાં ના આવે કે આપની ગેરહાજરીમાં કોઈ ઓફિસ ખોલીને કોઈ ફાઇલો ચેક કરે અને આગળ આ વાતને ધ્યાન પર લઈને આપણી નગરપાલિકાને આપણે આપણી રીતે સ્વતંત્ર રાખીએ.